દોસ્તો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આપણે વાત કરવાની છે કે આ પ્રકારના ન્યૂઝ દરેક વ્યક્તિએ જોયા હશે કે રેશન કાર્ડ ધારકોને હવે અનાજની સાથે દર મહિને એક હજાર રૂપિયા રોકડા પણ મળશે. જો તમે પણ આ પ્રકારના ન્યૂઝ જોયા છે, તમે પણ યુટ્યુબ પર આ પ્રકારના વીડિયો બનાવેલા જોયા હશે, દરેકના વિડીયોના અંદર ટાઇટલ પણ જોયા હશે કે હવે રેશન કાર્ડ ધારકોને દર મહિને અનાજની સાથે એક હજાર રૂપિયા પણ મળશે. તો આ વાત તદ્દન ખોટી છે દોસ્તો. એક હજાર રૂપિયા રેશન કાર્ડ ધારકોને નથી મળવાના. આ જે ન્યૂઝ છે એકદમ ફેક ન્યૂઝ છે. કોઈને પણ રેશન કાર્ડ ઉપર અહીંયા અનાજની સાથે એક હજાર રૂપિયા નથી મળવાના. અને આ જે અહીંયા ન્યૂઝ છે એ ખોટા છે એ સરકાર દ્વારા પણ અહીંયા કહી દેવામાં આવી છે. ટ્વિટર હેન્ડલ ઉપર ગાંધીનગર દ્વારા અહીંયા પોસ્ટ કરવામાં આવી છે, પણ હું તમને બતાવીશ દોસ્તો. એક બાજુ જ્યારે અહીંયા લોકોએ રેશન કાર્ડ ઉપર ઈ કેવાયસી નથી કર્યું ત્યારે રેશન કાર્ડ ઉપર અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે. બીજી બાજુ લોકો અહીંયા આ રીતના ન્યૂઝ અહીંયા ફેક ન્યૂઝ બહાર કાઢ્યા છે કે રેશન કાર્ડ પર અનાજ તો મળશે, સાથે એક હજાર રૂપિયા પણ મળશે. જ્યારે અહીંયા અનાજ જ આપવાનું સરકાર દ્વારા અહીંયા બંધ કરી દેવામાં આવ્યું છે, કેમ કે કેવાયસી નથી કર્યું કેટલા લોકોએ, કાં તો કેટલા લોકોએ કર્યું છે, કેટલા લોકોએ નથી કર્યું, એ લીધે દરેક લોકોને અત્યારે રેશન કાર્ડ ઉપર અનાજ મળવાનું પણ અમુક જગ્યાએ બંધ થઈ ગયું છે. તો તમને સરકાર કઈ રીતે રેશન કાર્ડ ઉપર અનાજ સાથે એક હજાર રૂપિયા આપવાની હશે? આ રીતના તમારે વિચારવાનું હોય છે કે અહીંયા જે પણ ન્યૂઝ હોય છે તમારે ચેક કરવાના હોય છે કે આ પ્રકારના ફેક ન્યૂઝમાં તમારે આવવાનું નથી. આ એકદમ તદ્દન ખોટી વાત છે. હું તમને ટ્વિટર પર લઈ જઈને બતાવું કે જે ગવર્મેન્ટ દ્વારા અહીંયા મેસેજ આપવામાં આવ્યો છે કે આ જે ન્યૂઝ છે એ ખોટી છે, કોઈએ આ ન્યૂઝની અંદર આવવાની જરૂર નથી. તો મેં જોઈ શકો છો, મેં એક ટ્વિટર હેન્ડલ અહીંયા ઓપન કર્યું છે જે છે ડીએસઓ ગાંધીનગરનું, Official account of district supplier office Gandhinagar government of ગુજરાતની ગવર્મેન્ટ ગુજરાતનું આ એક ટ્વિટર હેન્ડલ છે જે મેં અહીંયા ઓપન કર્યું છે, જેની અંદર જોઈ શકો છો પહેલી જ પોસ્ટ તમને અહીંયા જોવા મળશે, જે તમને અહીંયા જોઈ શકો છો જે ન્યૂઝ પર છે કે આપણે એક હજાર રૂપિયા મળશે અનાજની સાથે. તો એ જોઈ શકો છો, તમામ જાહેર જનતાને જણાવવાનું કે રેશન કાર્ડ ધારકોએ અનાજની સાથે દર મહિને એક હજાર આપવાના સમાચાર તદ્દન ખોટા છે. આવી કોઈ જાહેરાત સરકારશ્રી તરફથી કરવામાં આવેલ નથી, તેથી ગેરમાર્ગે દોરાવવું નહીં. આ સમાચારને રદિયો આપવામાં આવે છે. એટલે આ જે સમાચાર જે અહીંયા જાહેર કરવામાં આવે છે, દરેક તમે જોઈ શકો છો યુટ્યુબ પર લોકોએ વીડિયો પણ બનાવ્યા છે કે તમને હવે અનાજ સાથે રેશન કાર્ડ ઉપર અહીંયા એક હજાર રોકડા પણ મળશે. તો આ વાત તદ્દન ખોટી છે. આ ન્યૂઝ જે છે એ ફેક ન્યૂઝ છે. તો આ રીતના ન્યૂઝમાં તમારે આવવાની કંઈ જરૂર નથી. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને વાત કરી કે જે અહીંયા ફેક ન્યૂઝ જે ફેલાવવામાં આવેલા છે એ તદ્દન ખોટા છે. તો વિડીયોમાં જે મેં તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો, આ જ રીતની અપડેટ મેળવવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.